આજે અમે અહીંયા શીતળા સાતમની પૂજા કરી છે ચૂલાને, અને આજે અમે આખો દિવસ કાંઈ નથી બનાવવાના. આખો દિવસ ઠંડુ ખાવાનું ખાવાનું પીવાનું ખાવાનું છે. દર્શન અમે કરી આવ્યા છીએ ને હવે અમે જમવા બેસવી છે. જો આ દહીં છે, આમાં ખાંડ નાખવાની છે અને હવે અને પછી આ બધું ફ્રૂટ નાખવાનું છે. જો ખાંડ નાખી રહ્યા છે, ખાંડ નાખી દીધી છે અને હવે મિક્સ કરે છે ખાંડમાં. હવે ફ્રૂટ આવશે. ફ્રૂટમાં શું છે? કેળા, દાડમ, ચીકુ, સફરજન,
દ્રાક્ષ બાકી છે, દ્રાક્ષ નથી લાવ્યા, દ્રાક્ષ બાકી.
દ્રાક્ષ. દ્રાક્ષ તમે જે નાખવું હોય ને ફ્રૂટ્સ આમાં બનાવવા માટે તમે તે નાખી શકો છો. જો હજી ફ્રૂટ જાય છે. જો દોસ્તો, આ છે અમારી શીતળાઈ સાતમની સ્પેશિયલ ડીશ. આ છે રોટલી, અહીંયા છે થેપલા, આ તીખું રાયતું, આ મીઠું ગળ્યું રાયતું, આ ખીર, અહીંયા સુરમું. અને આજે અમારે આખો દિવસ કાંઈ બનાવવાનું જ નથી અને આખો દિવસ ઠંડુ ખાવાનું ખાવાનું છે. અને કાલ છે આઠમ, તો કાલના દિવસે અમે બધું ખાવાનું બનાવશું.
હા, અહીંયા દૂધ.
મારી ચેનલને લાઈક અને લાઈક, સબસ્ક્રાઈબ અને વધારેમાં વધારે શેર કરજો.